કરજણ નગરમાં મતદાન મથક ઉપર વહેલી સવારથી મતદારોની લાંબી કતારો જોવા મળી. લોકશાહી પર્વની ઉજવણીના ભાગરૂપે લોકસભાની ચૂંટણી માટે મતદાનની 7 વાગે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વહેલી સવારથી કરજણ નગરના વિવિધ મતદાન મથકો ઉપર મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. ગરમીને લઈને મતદારો વહેલી સવારથી મતદાન મથક ખાતે પહોંચી પોતાનો કિંમતી વોટ કરી રહ્યા છે. સવારથી જ જનતાની અંદર ખૂબ મોટો મતદાન પ્રત્યે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન મથક બહાર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. શાંતિપૂર્ણ વાતાવરણની વચ્ચે મતદારો મતદાન કરી રહ્યા છે.